નદી ઓળંગી ને જાય છે તેમ ગામના લોકોને દૂધ ભરવા માટે દરરોજ દરરોજના જોખમે નદી પસાર કરવી પડે છે જ્યારે મેન રસ્તા ઉપર જવા માટે પાંચ થી છ કિલોમીટરનો ફેરો ફરવો પડે છે ખેડૂતોની જમીનો પણ સામેના કિનારે આવેલી છે જ્યારે દરરોજ આ સમસ્યાથી ગ્રામજનો પીડાઈ રહ્યા છે દર વખતે નેતાઓને છૂટીના સમયે રજૂઆત ગ્રામજનો કરે છે પરંતુ ગ્રામજનોની રજૂઆત સાંભળવામાં આવતી નથી જેને લઈને ગ્રામજનો નદી કિનારે ભેગા થઈ તંત્ર સૂત્રોચ્ચાર કર્યા હતા અને વર્ષોથી આ સમસ્યાથી પીડાઈ રહ્યા છે ત્યારે સરકાર અમારી રજૂઆત સાંભળી અને પુલ બનાવી આપવામાં આવે તો ત્રણ ગામો ને ફાયદો થાય તેમ છે તેમ ગ્રામજનોએ જણાવ્યું છે કોણી આવે તો બહુ મુશ્કેલ પડે છે તો ફરીને શામાં વાડિયા દૂધ ભરવા માટે જવું પડે અને સસ્તાની દુકાને માલ લેવા જવા માટે દુઃખ પડે છે નદી કાથેનો આ પુલ બનવું જોઈએ અમે વર્ષોથી સરકારને એવી માંગણી કરીએ છીએ કે અહીંયા અમારે પુલ બની જાય અમે આ ઉનાળો શિયાળોમાં તો ચાલી જાય પણ આ ચોમાસુમાં એટલી તકલીફ પડે છે કે અમારે નાનું આમ શું કામ હોય થોડુંક બી પણ અમારે થોડીક જ નદી કાઢવા માટે અમારે જવું પડે છે બીજા ગામમાં રહીને સા ચાર પાંચ સાત કિલોમીટર રહીને જવું પડે છે અમારે એટલે અહીંયા જો નાનો કોઈ બી જેવો પુલ બની જાય તો અમારે સારું થાય એમ એમના અમારે ત્યાં ખેતરો આવેલા છે આ અનાજ માટે જવું પડે વારંવાર દૂધ ભરવા દરરોજ સાંજ સવાર જવું પડે એ બી અમારે પેટ્રોલ બાળીને વધારે જવું પડે એક લીટર દૂધ માટે અમારે ઠેટ એમ ફરીને જવું પડે એમ એટલે એક લીટર દૂધ ભરવા તો જવા જ ના થાય પણ મજબૂરી માટે અમારે જવું પડે સાહેબ ના ભરીએ તો અમારે પૈસાનું નુકસાન થાય એટલે એટલે અમારે એવું માંગ છે કે અહીંયા પુલ બને અમારા ગામના પાદળ મેં અશ્વિન નદી આવેલી છે હવે અમારે વાળિયા સસ્તી અનાજની દુકાન આવેલી છે દૂધ દેરી આવેલી છે એક જ રસ્તો હશે અમારો કોઈ બીજો કોઈ રસ્તો નહીં સો થી સાત કિલોમીટર ફરીને જવું પડે છે એટલે સરકાર પાસે એવી નમ્ર વિનંતી છે કે અમને કંઈક મિની પુલની

બે આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર